આપણને બધાને ખબર છે કે sachinમાં બે દિવસ પહેલાં જે હાદસો બન્યો અને જે તંત્ર કામે લાગ્યું અને સાત લોકોના મૃત્યુ થયા એક building પડી જવાથી. હવે આપ આ જોઈ રહ્યા છો, ઝૈનબ એપાર્ટમેન્ટ છે અંબર કોલોની ખાતે. જે રીતની પરિસ્થિતિ છે, જીવતા બોમ્બ સમાન છે. સાઠ લોકો એમાં રહી રહ્યા છે. મહાનગરપાલિકાએ નોટિસ આપેલી તેમ છતાં પણ લોકો રહી રહ્યા છે. આ buildingને જલ્દીમાં જલ્દી સીલ કરવામાં આવે અને જે પણ લોકો રહી રહ્યા છે તેવા લોકોને શેલ્ટરમાં જગ્યા આપવામાં આવે કે જ્યાં સુધી એમને એમના મકાન કે રૂમ ના મળે ત્યાં સુધી પાંચ પંદરથી મહિનો ત્યાં કને નિઃશુલ્ક એમને રાખવામાં આવે. કેમ કે પચાસથી સાઠ લોકો રહી રહ્યા, રહેવાવાળા લોકો પણ પોતાના જીવને કેટલું જોખમ છે એ સમજતા નથી. તમારી જિંદગીથી વધારે કશું નથી. અહીંયા પડોશીઓ પણ પરેશાન છે કે આવો કોઈ હાદસો બને તો આપણે હેરાન થઈ જઈએ, એના કરતાં સ્વૈચ્છિક એમણે ખાલી કરીને પોતાના મકાન બીજી જગ્યાએ શોધી લેવા જોઈએ. મહાનગરપાલિકાની ટીમ માત્ર નોટિસ આપીને સંતોષ પામે છે, પરંતુ એમણે કડક કાર્યવાહી કરવી પડશે. નહીં કરે તો મોટો હાદસો થવાની બિલકુલ સંભાવનાઓ દેખાઈ રહી છે અને હાદસો થયા પછી જો એનો કોઈ મતલબ નથી, એના કરતાં પહેલાં આપણે જીવ બચે તો એ કામ આપણે બધાએ કરવું જોઈએ.
મારું નામ તસ્લીમ નાગોરી છે. આ buildingની છે ને સોસાયટીને અમે મળીને બધા છે ને કમ્પ્લેન કરી છે. આ building આખી જર્જરિત થઈ ગઈ છે, પેંત્રીસથી ચાલીસ વર્ષ થઈ ગયા છે ને એમાં બધા ભાડૂતો રહે છે. તો એ લોકોને ખાલી કરવાનો બી smc કીધું છે, પણ એ ખાલી નહીં કરતા. હવે એની અંદરથી છે ને બધા કોન્ક્રીટના મોટા મોટા ટુકડાઓ નીચે પડે છે, તો માણસો અહીંયા જાય છે, કરે છે, કોઈને બી કંઈ પણ નુકસાન થઈ શકે છે. ને એમાં જેવી રીતે કે sachinમાં છે ને બે ત્રણ દિવસ પહેલાં જે building ધરાશાયી થઈ છે, સાતથી આઠ એ વર્ષ જૂની જ હતી, આ પાંત્રીસ વર્ષ છે ને એના બીમ કોલમ તમે જોશો આખા ફાટી ગયા છે, બરાબર છે. એક જીવતો બમ જેવો આ building છે, ક્યારે પણ પડી શકે છે. તો અમારી એ જ છે કે સોસાયટી બધી મળીને એ જ કહે છે કે આને અમે જેવી રીતે કે મારું ઘર છે, બાજુમાં બે ત્રણ બિલ્ડિંગો છે, ક્યારે પણ આ પડી શકે છે, તો અમને નુકસાન થાય, આમાં જે માણસો રહે છે એ લોકોને નુકસાન થશે, બરાબર છે, દબાઈ જશે, કેવી રીતે આપણે કરીશું? તો અમારી એસએમસીથી વિનંતી છે કે આને ધરાશાયી કરે, આમાંથી બધાને ખાલી કરાવીએ તો કંઈ કામ થાય એની અંદર.